અરે મારો વાઘ આવ્યો. નાબો કર, નાબો કર. લાખ.
Hello, hello. Hello.
Hello.
Hello.
બંકો, બંકો. ઓરિજિનલ બંકા તો હાર્યા છે. અમદાવાદ જિલ્લો અને એમાંય ભુવાલડી ગોમનું નામ પડે એટલે વાર્તા પૂરી, વિફરેલા વાઘ. હા, ખરેખર બહુ નોમ હોભળ્યું હો ભુવાલડીનું. અને આજ તો એ ગોમમાં આયા એટલે માહોલ ગરમ.
એ દારૂડિયા, હવે મને કોઈ બોલવા દે? હે?
તારો બા દારૂડિયો.
અલ્યા, હવે મને મારે શું વધારે કેવું? હે?
ડાબડી મુઢા.
આખો ચોપડો ખોલવાની કોઈ જરૂર નહીં, જપી જા, તને કહું હું.
એટલે
નકર લેવલમાં આવીને જ ઊભો રહે એમણે. હા.
હોભળ મારી વાત.
હા.
પેલા તો બાર ગોમ આવ્યો હોય ને એટલે બહુ વિચારીને બોલવાનું.
નકે શું કરે? શું કરે તું?
થાપાયો હમણાં હોય કણ.
હે?
થાપાયો.
એટલે આ થાપાવાની વાતો કોને કરે? હે? એટલે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. હા, બાકી રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા ભુવાલડીના બંકાની એન્ટ્રી થાય ને, તો કાયદેસર લાકડીઓ ઉડે. <laughs> શું કેવું?
એટલે લાકડીઓ હમણાં તમારે ચક્કુ દાદા વાળા વિડીયો મૂડી તે એવી ને.
હા, ભૂકા. એટલે ઓભળો, માથાનો હોય એને માથાનો મળે, માઈક આંગલી હોય ને માઈક આંગલી જ મળે. <laughs> બરાબર? હે, શું કેવું? મેટરો કરતા હોય તો મારે ખાવી પડે, બરડાઈ તૂટી જાય, હાથે ભઈ જાય, પગે ભઈ જાય ને બધુંય થાય. વાઘઈ.
તમે એ જાણ હોય તાણ મેટર કરો છો, શરૂઆતમાં બધું સારું હોય છે, પણ એન્ડ બહુ ભયાનક હોય તમારો.
એન્ડમાં મારે બધું કોઈ ખબર પડતી નહીં, એન્ડમાં બધા બુખેડી બુખેડીને મારે છે. હા, એની કોઈ ખબર પડતી નહીં એમ.
અને આપણે બે દાડા પછી એક વીડિયો આવશે ડ્રાઈવરનો ટેસ્ટ. એમાં હરી એક ગાડી લાયા છે અને અલગ અલગ ડ્રાઈવરો બધા લાવવાના છે, બરોબર?
ઓય,
ટેસ્ટ હાલવા, ગાડી ચલાવવા. અને ખરેખર એમાં જે ધમાલ થાય છે ને જે કોમેડી થાય છે ને બહુ જોવા લાયક છે, બહુ મજા આવશે. વિડીયોનું ટાઇટલ છે ડ્રાઈવરનો ટેસ્ટ.
હજુ આવ્યું નહીં પણ તમને કહી દીધું, બરાબર?
અમે ફૂમતાઈ બે જણાને વિચાર્યું તું,
એરા કોઈ નહીં બોલી યાર,
એમ કાકે ના પાડી
શું
ગરમી ના કરતો અત્યારે.
કે અરે એક મિનિટ,
એટલે ગરમી નહીં કરતો ભૂમતાઈ? પહેલા તમે બોલી રહો પછી હું બોલું. તમે તાર
ના ના, એ તો આ ટેણી કહેશે કે હરીભા બોલો.
હા
કીધું હરીભા કાકે ના પાડી કે બેટા હરી તું છે ને બધા ગોમમાં જઈને બોલજે, પણ ભુવાલડીમાં જઈને ના બોલતો.
હા હા, એટલે
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે યાર મારે વાત હારે.
હું કહું યાર, પહેલા હું કહું.
હા,
હમણાં એક બે દાડા પહેલા એક વિડીયો આવ્યો હતો આપણે, બરાબર? એમાં આ ભૂમતાઈના હાથમાં અને વાઘુજીના હાથમાં એક વાત આવી ગઈ હતી કે ખેગારજીએ તમને ચમ માર્યા,
ઓય, એટલે વધારે બોલવાનું આવતું નહીં, બંધ થઈ જાવ બસ.
બરાબર? એટલે એક મિનિટ, એક મિનિટ, હું અરે મારી વાત પૂરી થવા દો પહેલા, મારી વાત અધૂરી થઈ યાર, તમારી વાતમાં હું બોલ્યો.
શું કરવા તું આબરૂના ધજાગરા કરાવે છે જોડે રહીને? શું કરવા આમ કરે છે? ઓનું મોઢું તારે ચો ઉઘડાવાનું હતું?
હવે
મેં નહીં ઉકળાયું યાર, ટેણીએ ઉકળાયું છે મોટું.
હે,
ઓવે.
એ વિડીયોમાં પેલા આયા ભૂમતાઈ, એને મને કીધું કે ખેગારજી એ તમને ચમ દોડાયા હતા? મેં તોય વાઈને કીધું ના, બરાબર? તોય આયા ચેડે ચેડે આયા, પછી આયા વાઘુજી, પછી આયા ભૂપતજી, અને પછી તો તમને બધાને ખબર છે કે શું થયું તું? આખા ગામમાં કોણ દોડ્યું તું?
એટલે એની પેલા કોણ દોડ્યું તું? હે, એની પેલા ખેગારજીએ તમને દોડાયા હતા.
અને બીજી વાત કે અમારે છે ને ખાલી મેટર જોણવી હતી કે મેટર શું હતી તે તમને ખેગારે દોડાયા.
હા,
બાહુબલીને કટપ્પાએ ચેમ માર્યો તો એ તો બીજા ભાગમાં બતાવ્યું, બરોબર?
વતાયું તું.
પણ હરીને ખેગારે ચેમ દોડાવી તો અમારે દોડવું પડે કે યાર.
જાણવું જ પડે ને યાર, તાણી
તાણી
જોડીને મજા આવી ને અને મારી ખાઈ
મજા આવી એમ. એ તો કશો હતો નહીં.
હું યાર વાઈને મારું, બીજું કોઈ નહીં, વિડીયોમાં મારું. પણ ખાસ વાત શું છે ખબર છે? મોગી તરત હાજર થઈ જશે, પવન તરત ચાલુ થઈ જશે, કરવાનું શું?
એ એ એ રહ્યો ને
હા,
હા,
જુઠ્ઠું ધૂણે હાવ, એ રહ્યો
કોણ કે
જૂઠું ને એ જૂઠું આજ
જુઠ્ઠો હશે.
આવું કે ને તોય પવન ચાલુ થઈ જાય, તમને ખબર નહીં.
દાડા સુધી નહીં છોડ્યો.
અમારી વાત હતી.
હાચો પવન આવે છે, હાચો આવે છે, હાચો આવે છે ને.
હા હા, તો આવે છે દર્શન કરવા.
અને હમણે પેલું કાંતારા પિક્ચર જોઈને આવ્યો ને, તાણે તો હો કરીને પડે હો.
એ તો ખબર નહીં પડતી, તરત ને તરત બધું છે ને પ્રવેશ કરી જાય છે.
ઓવે
જે પિક્ચરમાં હું જોઉં ને જે પિક્ચર હીરો બની જાઉં છું તરત એમ. હા,
જો મોબાઈલ કાઢ્યો, જો
હા,
મોબાઈલ એમ નહીં કાઢ્યો.
મોબાઈલ કાઢ્યો.
મોબાઈલ વાપરી મારી વાત, મોબાઈલ છે ને આજ કાઢતો જ ના, નકે ઉછેડી મિલ્યો ને તો ચોય હાથમાં નહીં આવે, તને કહું.
હવે આપણે એટલે એનો કોન્ટેક્ટ કરી દેયો, હીરા મને વિડીયો આલી દે.
હા
બરાબર, હારા હારી જ છે. આપણે કોઈ જો બગાડેલું નહીં એનાથી આપણે તમને કહું, બરાબર.
હા, એમ તો પછી અશોકભાઈ આપણે બેઠા જ છે ને.
એટલે
હા,
એ તો વાઘ છે, એની વાત ના થાય.
આપણે ટિકટોકની તો બધાને ખબર જ હશે કે ટિકટોક હતું એ વખત આ બંકાની બૂમ હતી. હા, પણ થોડી તકલીફના લીધે, ઓપરેશનના કારણે થોડી તકલીફ થઈ હતી, પણ પાછું કમ બેક કરી નાખ્યું છે.
હા,
બંકો હવે બૂમ પડાવશે
ના થઈ જાય. ડોક્ટરે રજા આલી દીધી છે એમ ગાવાની.
અને તમારા બધાના આશીર્વાદ છે ભગવાનના, એટલે આ વખત છે ને પ્રોગ્રામમાં બૂમ જ પડાવવાની છે.
એ મન તો આશીર્વાદ આલ, મન તો આલ.
હા,
હે
તું તો હવે ઘેર જઈને મોકીના લઈ રહેજે ડાયરેક્ટ નમીન.
હવે ભુવાલડીની અંદર તમને ખૂબ વાટ જોવરાઈ, બરાબર છે? કારણ કે ટ્રાફિકમાં અમે હતા, અમદાવાદનું ટ્રાફિક એ બધું એમ કે વાત જ ના થાય, બરાબર. એટલે ભુવાલડીની અંદર આપણે જોઈ ગયા માલિક આપણે ચાવાળા હોય ને, એજન્સીવાળા રાકેશભાઈને એજન્સી આલી છે, બરાબર. અમારા વિડીયો 7 વાગે કોણ જોવે છે હવાર વહેલા? હજુ અવાજ નહીં આવ્યો. ભુવાલડીના વિફરેલા વાઘ તો ચેડે ઉભા છે. આ તો બધા બોલી છે, પણ હજુ તમે બોલો કે હવારે 7 વાગે અમારા વિડીયો કોણ જોવે છે? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે ને આજીવન રહે, બરાબર. બોલો, તમે સપોર્ટ કરશો? હા, તું તો કઈનો થાપો મેલી, મને જોઈ લું તને ખાલી હેડતી વખત ખાલી હોમો મળે.
એ છોકરાને ધમકી નહીં આલવાની હો.
હા, એટલે હું તને ગોમમાં છોકરાને ધમકાવું છું કે
ઓવે, એટલે છોકરું આ સ્ટેજ ઉપર આવશે ને તો તારી છોકરાની હાઈટ હરખી જ રહે.
એવું?
હા, ઓય, કોઈ તું નહીં માથા ભેર વધી ગયો
એ વાત તો સાચી હો. મારા જેવડું જ છે છોકરું.
તાણી.
હવે
અમે ફૂમતાઈ બે જણા ચા લાવવાનું વિચારતા હતા, પણ કીધું બધા વાતો કરશે કે આ બે જણાને કોપી મારી.
કોઈ કોઈ કઈ હરીજીની કોપી કરી ચાલ આયા લ્યા. લાબુ તો કોઈક નવું લાબુ, બરાબર? કોપી કોઈની કરી નહીં, કરવાની નહીં વાઘા યાર.
હા,
હા, એ બધું ના સારું લાગે.
એટલે પણ ફૂમતાઈ આપણે ગમે તો ધમાકો કરવો જ છે, આખું ગોવા મળીએ ચડે ને એવું કોક કરવું છે.
હા, ઓવે ધમાકો કરો ને કે આપણા ગામમાં છે ને ધમો કાકો તો સીજ.
હા,
હા હા,
એટલે ધમાકો કરવો બહુ જરૂરી છે ને કે હવે છે ને ઢોલ વાગવાનો સમય આપણો થઈ ગયો, આવી ગયો છે. હવે તને કહું ડાબડી મોટા દારૂ પી પીને તારા શરીરમાં કોઈ રાખ્યું નહીં.
એ વાત સાચી. તારા શરીરમાં શું છે હું એમ કઉ છું, રિપોર્ટ કરાવજે જાજે, હારો આવે છે કે વાતો કરી બોલતા નહીં એટલી ઘડી આથે ને આથે તારી આબરૂ ઘટાવે છે. હવે થોડુંક ગઈ લઈએ ને હેડીએ પછી એમ.
એટલે હા.
ઓય હા, ઇકો દે ઇકો. હાલો.